આપણે અત્યારે કરશનભાઈ પટોળિયાના ખેતરે આવ્યા છીએ, જે ગામ ભાડેર, તાલુકો ધારી અને જિલ્લો અમરેલી છે. તેને ઘણો પ્રાકૃતિક ખેતીનો અનુભવ છે અને પોતે પ્રાકૃતિક ખેતી કરે છે, તો આપણે તેના વિશે થોડી માહિતી આપશે.
પ્રાકૃતિક ખેતી એટલે એવી નહીં કે ખાલી પોતે ઓર્ગેનિક કે ગાયને એવું રાખે, પણ પ્રકૃતિ સાથે જોડાયેલા હોય, વૃક્ષો હોય અને પ્રકૃતિ સાથે હળી મળીને રહેતા હોય અને પોતાનું જીવન પ્રાકૃતિક હોય કે એ રીતની ખેતીને અમે પ્રાકૃતિક ગણી. બાકી તો પ્રાકૃતિક ખેતી તો ઘણા એના ડેફિનેશન થઈ ગયા, પણ પ્રકૃતિ સાથે રહી, બેક ટુ નેચર કહેવાય ટૂંકમાં, એવી ખેતીને અમે પ્રાકૃતિક ખેતી તરીકે ઓળખીએ છીએ.
ઓળખીએ. તમારે બેનો કંઈ પૂછવાનું પૂછો, કંઈ પ્રશ્ન હોય તો,
હા, કયો.
કે આપણા પ્રોજેક્ટ સંબંધિત કંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો, કે કયા કયા જીવ વાપરેલું છે ગૌમૂત્ર કે એવું કંઈ પ્રશ્ન નથી ને કંઈ? તમે બધું જોયું, આ આંબલીઓ છે, આ પ્રકૃતિ છે, આ આ રીંગણા છે.
આ પ્રકૃતિ છે. આ
તો જો આ રીંગણામાં બધા કુદરતી રીંગણા આવે.
જો આમાં રોગ રોગે આવ્યો છે અને રીંગણા થાય છે, અમે ખાઈએ છીએ.
આમાં આ પાંદડા ઓલા મુંજાઈ ગયા છે, આમાં દવા છાંટે તો હારાય થઈ જાય,
જો જો નહીં પાછા જો હારા આવ્યા કે બગડ્યા ને ત્યાર પછી જો હારા મળ્યા આવવા.
પણ દવા નહીં છાંટવાની એમ. આમાં દવા છાંટ્યા વગરનું બધું જ શાકભાજી થઈ શકે. આંબલીઓ છે, આંબલીઓ બતાવો છે વિડીયોમાં. આટલી ઘણી બધી આંબલીઓ છે, એમાં ભરપૂર માત્રામાં કાતરાઓ આવ્યા છે.
દસ આંબલી હે. પછી આ જો ફરતા વૃક્ષો છે મારે ખેતરમાં થઈ ગયા.
અહીંયા આ આ ચણાના ખેતરો છે.
પછી જો આમ આંબા છે, બધાને જે આંબા નથી આવ્યા, આપણે કેરી થઈ ગઈ હો સાહેબ.
અત્યારે કેરી હમ
હા, એક તીરથી ગયેલી આવી ત્રણ આવડી આવડી કાકડી.
સરસ. આ ખેતર છે ચણાનું, જે પ્રાકૃતિક ખેતી માટેનું છે.